નમસ્તે મિત્રો, મારી ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. બીજું મિત્રો, જો તમે ધોરણ 4ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપવામાં આવી છે. એ લિંક ઉપરથી તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ શકશો, જેથી કરીને તમને ઝડપથી લિંક મળતી રહે. નમસ્તે મિત્રો, ધોરણ 4 ગણિત ગમ્મત, તેમાં એકમ પહેલું છે ઈંટોની ઇમારત. બાળ મિત્રો, આપણે જોઈએ જાગૃતિ શાળા માટે ઈંટોની પેટર્નનો નમૂનો. તો અહીંયા છે આ મુર્શિદાબાદ પશ્ચિમ બંગાળમાં આવેલી જાગૃતિ શાળાની સત્ય વાત છે. જ્યારે શાળાની ઇમારત ચણાઈ રહી હતી ત્યારે તે એવું નક્કી કર્યું કે શાળાની દિવાલો અને જમીન પર ઈંટોની પેટર્ન બનાવવી. ત્યારે જમાલ, કાલુ અને પિયાર આ કામના કડિયા હતા. તેઓને શાળાની ઇમારત માટે નવી નવી યુક્તિઓ જોઈતી હતી. આથી તેઓ તેમના અન્ય મિત્રો સાથે લઈને મુર્શિદ કુલી ખાનનો જૂનો મકબરો જોવા ગયા. ચિત્ર જુઓ બાળમિત્રો, જો અહીંયા મકબરો છે તેની અંદર ડિઝાઇન છે અલગ અલગ પ્રકારની, તમે જોઈ શકો છો. આપણે મોટો કરીને જોઈએ તો દિવાલની પેટર્ન અલગ અલગ પ્રકારની છે, ઘુમ્મટ કરેલા છે, તમે ગોળાઈમાં ચણતર કરેલું દેખાઈ રહ્યું છે આપને. હવે આગળ જોઈએ, આ ઇમારતમાં એક મોટો માળ છે જેમાં આશરે 2000 જેટલી ઈંટોની સુંદર પેટર્ન છે. આશરે 300 વર્ષ પહેલાં કડિયા દ્વારા આ નમૂના તૈયાર કરવામાં આવ્યા હતા. ત્યાર પછી બાળમિત્રો, તેના 5 માળના ભોંયતળિયાની ઈંટોની પેટર્ન કઈ રીતે ગોઠવેલી છે તે જુઓ. અહીંયા 5 માળ છે, તેના ભોંયતળિયા ઉપર ઈંટોની પેટર્ન કરેલી છે. પેટર્ન 1 છે, તેમાં એક સાથે 5 5 ઈંટોને આડી અને ઊભી ગોઠવવામાં આવી છે. ત્યાર પછી પેટર્ન 2 છે, તેની અંદર ગોળાઈવાળી ડિઝાઇન કરવામાં આવી છે. પહેલાં એક ચોરસ ચોકઠું કરેલું છે, તેમાં પછી ગોળાઈવાળી ડિઝાઇન કરેલી છે દરેક ખૂણે. ત્યાર પછીની આપણે 3 નંબરની પેટર્ન જોઈએ તો 3 નંબરની પેટર્નની અંદર પણ એક ચોકઠું કરેલું છે અને ચોરસની અંદર 2 ગોળાઈ આપવામાં આવી છે. ત્યાર પછી 4 નંબરની પેટર્ન છે બાળમિત્રો, તો 4 નંબરની પેટર્નમાં એક ચોકઠું કરી અને વચ્ચે ચોકડી આપેલી છે, ગુણાકારની નિશાની હોય તેવી પેટર્ન બનાવેલી છે. પછી 5 નંબરની પેટર્ન છે બાળમિત્રો, તો તે એક દરવાજા આકારની પેટર્ન કરેલી છે. પહેલાં એક ચોરસ બોક્સ કરેલું છે, ત્યાર પછી ગોળાઈ આપેલી છે, તે રીતની ડિઝાઇન કરવામાં આવેલી છે. આપણે જોઈએ તો તમને ભોંયતળિયાની કઈ પેટર્ન સૌથી વધુ ગમે છે?
બાળમિત્રો, અહીંયા પહેલી પેટર્ન, બીજી પેટર્ન અને ત્રીજી, ચોથી અને 5 નંબર, કુલ 5 પેટર્ન આપવામાં આવી છે. આમાંથી તમને ભોંયતળિયાની સૌથી સારી લાગતી હોય અને ગમતી હોય તે પેટર્નનો નંબર આપણે આપવાનો છે. તો આપણે અહીંયા જોઈએ તો મને તો આમાં 1 નંબરની પેટર્ન છે તે ખૂબ સરસ લાગી રહી છે, તો આપણે 1 નંબર આપી શકાય. પણ આમાંથી બાળમિત્રો તમને જે પણ ગમતી હોય તે તમે નંબર આપી શકો છો. બીજું છે, તમે આવી પેટર્ન કોઈ અન્ય જગ્યાએ જોઈ છે? જો બાળમિત્રો, તમે આવી કોઈ નીચે જમીન ઉપર બનાવેલી પેટર્ન ક્યાંય જોઈ હોય તો તમારે કહેવાની છે અથવા એની ચર્ચા કરવા. બાળમિત્રો, તમે અત્યારે આપણે જે શેરી, મોહલ્લા, ગામ ત્યાંની અંદર જુઓ તો પહેલાં સિમેન્ટ કોન્ક્રીટના રોડ બનાવવામાં આવતા હતા, તેની જગ્યાએ અત્યારે પેવર બ્લોકના સિમેન્ટ કોન્ક્રીટના બ્લોક આવે છે ઈંટ ટાઈપથી. એનો ઉપયોગ કરી અને શેરી, મોહલ્લા કે ગલીઓની અંદર રોડ બનાવવામાં આવે છે. તેની પેટર્ન તમે જોશો તો આ ઈંટોની પેટર્ન છે તેના જેવી તમને દેખાશે. ઘણીવાર બે બ્લોક આડા, બે બ્લોક ઊભા એ રીતે રાખીને ડિઝાઇન કરેલી હોય છે. પછી ક્રોસમાં બ્લોક રાખી અને ડિઝાઇન કરેલી હોય છે. એટલે તમને ઈંટોની ડિઝાઇન ક્યાંય નહીં જોવા મળે. પણ બાળમિત્રો, તમે જ્યાં રહેતા હશો, શેરીમાં, ગલીમાં, મોહલ્લામાં કે ગામડામાં, તો ત્યાં તમને આવી અલગ અલગ બ્લોકની પેટર્ન જરૂરથી જોવા મળશે. તે તમે ખાસ જોજો, જેથી કરીને તમને અનુભવ થાય કે આ કઈ રીતે ગોઠવતા હશે. અને જ્યારે કોઈ તમારી આસપાસ એવો રોડ બનતો હોય તો એનું ખાસ નિરીક્ષણ કરજો બાળમિત્રો કે એ કઈ રીતે એ પેટર્ન બનાવે છે. તો ભવિષ્યમાં તમે જ્યારે ઈંટોની પેટર્ન તમારી શાળામાં કે ક્યાંય બનાવવાની થાય તો તમે તેના ઉપરથી નમૂનારૂપ બનાવી શકો. બાળમિત્રો, અહીંયા મેં બે પેટર્નના નમૂના તમને બતાવેલા છે. તો આવી તમે ઘણી જગ્યાએ પેટર્ન જોઈ હશે. તમે અત્યારે જોવો છો તે રીતની પેટર્ન તમને ઘણી જગ્યાએ જોવા મળતી હશે. આ રીતની પણ આપણે પેટર્ન બનાવી શકાય છે. આગળ જોઈએ આપણે. કડિયા ખૂબ જ રોમાંચિત થઈને પાછા ફર્યા. જમાલે કહ્યું, ઓહો, તે દિવસોમાં પણ તેઓને ઈંટોની કેટલી બધી રસપ્રદ પેટર્ન બનાવેલ. આપણે એ ભૂલી જ ગયા. ચાલો આપણે આપણી શાળાની જમીન પર આવી પેટર્ન રચીએ. દરેક કડિયાએ ઈંટની અલગ અલગ પેટર્ન બનાવી. શાળાને તેમની આ સુંદર ઇમારત માટે ગર્વ છે. બાળકો તેના પર હસતા, રમતા અને પોતાની રીતે નવી પેટર્ન પણ બનાવતા હતા. બાળમિત્રો, તમે અહીંયા જો તમે જોઈ શકો છો, તેણે તે શાળા જે જાગૃતિ શાળા છે એની જે ભોંયતળિયું છે એટલે કે મેદાન છે તેની અંદર મસ્ત મજાની અલગ અલગ પ્રકારની પેટર્ન બનાવેલી છે. તમે પણ તમારી શાળાની અંદર અથવા ઘરે આ રીતની ઈંટોની પેટર્ન બનાવી શકો છો અને ખૂબ સુંદર લાગી રહી છે. મને તો ખૂબ ગમી છે બાળમિત્રો. હું મારી શાળાની અંદર આવી જ કંઈક અવનવી પેટર્ન બનાવીશ અને એનો હું ફોટો અથવા વિડીયો અલગથી બનાવીને મૂકીશ.
હવે આગળ જોઈએ આપણે તો અહીંયા ક, ખ, ગ, ઘ, ચ અને ચ, જ, ઝ, ટ, ઠ અને ડ, અહીંયા અલગ અલગ કુલ ગણીએ તો આપણે 11 પેટર્ન આપવામાં આવી છે બાળમિત્રો. તો 11 પેટર્નમાંથી આપણે વાંચીએ નીચે શું કહે છે. એક છે, કઈ પેટર્ન વર્તુળાકારમાં બનાવેલી છે? તો વર્તુળાકાર એટલે ગોળ. તો આમાંથી કઈ પેટર્ન છે? તો આપણે મને તો લાગે છે વર્તુળાકાર બે પેટર્ન બનાવેલી છે, એક તો ચ અને બીજી છે ઠ, તે બેમાં ગોળાકાર થાય છે. પછી છે, કઈ પેટર્નમાં તમે દર્પણ ચિત્ર જોઈ શકો છો? હવે આપણે જોઈએ તો કઈ પેટર્નની અંદર આપણે દર્પણ ચિત્ર જોઈએ છે. દર્પણ રાખીને જ જોઈએ કે એકમાં વચ્ચોવચ્ચ તમે જ્યાં દર્પણ રાખો એટલે કે અરીસો રાખો તો તેવી જ સામે બીજી દેખાય છે કે નહીં, ચાલો આપણે જોઈએ. મિત્રો, આપણે એક નાનો કાચનો ટુકડો લઈએ અને ક છે તો કની અંદર દર્પણ પેટર્ન બને છે. પછી ખ છે તો ખની અંદર પણ દર્પણ પેટર્ન બને છે. દર્પણ પેટર્ન એટલે તમે વચ્ચોવચ્ચ કાચ રાખો તો સામે તેવી જ પેટર્ન દેખાતી હોય અને પૂર્ણ બનતી હોય તો એને દર્પણ પેટર્ન કહેવાય. ત્યાર પછી 3 નંબરમાં દર્પણ પેટર્ન નથી બનતી, તેમાં આડાઅવળી થઈ જાય છે, જેવી છે એના કરતાં અલગ દેખાય છે. પછી ઘ પેટર્ન છે તો ઘમાં પણ નથી બનતી બાળમિત્રો, તમે જુઓ તો નથી બનતી. પછી ચ છે તો ચની અંદર નથી બનતી, એમાં અલગ બને છે, દર્પણ પેટર્ન નથી બનતી. પછી છત્રીનો છ છે એ પેટર્ન છે તો તેમાં દર્પણ પેટર્ન બને છે, તમે વચ્ચોવચ્ચ રાખો તો સેમ તેવી ને તેવી જ પેટર્ન દેખાય છે. પછી છે જ, તો જમાં પેટર્ન બને છે, દર્પણ પેટર્ન બને છે. પછી જ છે તો જની અંદર પણ વચ્ચોવચ્ચ તમે રાખશો તો તેવી જ દર્પણ પેટર્ન દેખાશે તમને. ત્યાર પછી ટ આવે છે તો ટની અંદર પણ દર્પણ પેટર્ન બને છે બાળમિત્રો, તમે જોવો છો તે રીતે સેમ ટુ સેમ દેખાય છે. પછી ઠ છે તો ઠની અંદર પણ દર્પણ પેટર્ન બને છે. અને છેલ્લું ડ છે તો ડની અંદર દર્પણ પેટર્ન નથી બનતી બાળમિત્રો, તમે જોજો તો તેમાં અલગ પ્રકારની પેટર્ન જોવા મળતી હશે. આ રીતે તમે પણ ચેક કરી લેજો.
હવે આગળ, હવે તમે ભોંયતળિયાનો નવો નમૂનો બનાવો. તો આપણે ભોંયતળિયાનો નવો નમૂનો બનાવવાનો છે, તો આપણે અલગથી કઈ રીતે બનાવી શકાય તે આપણે એ પણ જોઈએ.
બાળમિત્રો, મેં અહીંયા ભોંયતળિયાના બે નમૂના બતાવેલા છે. અત્યારે હાલમાં આ રીતના નમૂના બનાવવામાં આવે છે.
ઈંટ કેવી રીતે દોરવી? આ ચિત્રમાં બે સરખા પ્રકારની ઈંટો દર્શાવેલી છે. આપેલા એક ચિત્રમાં આપણે ઈંટની માત્ર એક બાજુ જોઈ શકીએ છીએ, જ્યારે બીજામાં આપણે ઈંટની ત્રણ બાજુ જોઈ શકીએ છીએ. જે ચિત્રમાં ઈંટની ત્રણ બાજુ દેખાય છે તેના પર વર્તુળ કરવાનું છે. તો બાળમિત્રો, અહીંયા આપણે જોઈએ તો ઈંટમાં કઈ ઈંટમાં ત્રણ બાજુ દેખાય છે?
તો કે ઉપરની ઈંટ છે તેમાં ત્રણ બાજુ દેખાય છે, તો આપણે તેને વર્તુળ કરીએ. તો હું અહીંયા પેન્સિલની મદદથી વર્તુળ કરું છું, તો આ ઈંટ છે તે આપણે ત્રણ બાજુ દેખાય છે, 1, 2 અને 3 બાજુ દેખાય છે આપને. ત્યાર પછી આગળ જોઈએ, એક ઈંટમાં કુલ કેટલી બાજુઓ હોય છે? તો કે એક ઈંટની અંદર કેટલી બાજુ હોય બાળ મિત્રો? આપને ત્રણ દેખાય છે અને ત્રણ દેખાતી નથી, એટલે કુલ કેટલી હોય બાજુઓ? 6 બાજુઓ હોય છે. તમે ખાસ તમારા ઘરે અથવા શાળામાં ક્યાંય પણ ઈંટ હોય તો એ ઈંટને લઈ અને તમે બાજુઓ ગણજો તો એ 6 બાજુ થશે. આ એક પ્રકારનો આપણે જોઈએ તો આપણે પાસો હોય એ ટાઈપથી જ છે, એમાં પણ 6 બાજુ હોય, તે જ રીતે ઈંટમાં પણ 6 બાજુઓ હોય છે. કોઈ એક બાજુ ચોરસ છે? તો પ્રશ્ન કરેલો છે, કોઈ એક બાજુ ચોરસ છે? તો નહીં બાળમિત્રો, અહીંયા જે દેખાય છે તે બધી જ બાજુ લંબચોરસ છે. કારણ કે આ ઈંટની સાઈઝ આમ મારા ખ્યાલ પ્રમાણે જોઈએ તો મેં જોઈ છે ત્યાં સુધી 9 ઇંચ બાય 2.5 ઇંચ બાય 3 ઇંચની હોય છે. એટલે કે 9 ઇંચ પહોળી, ઊંચાઈની અંદર જોઈએ તો 2.5 ઇંચ અને આમ પહોળાઈ આડી 3 ઇંચની હોય છે. ઈંટની સૌથી નાની બાજુ દોરો, એટલે કે ઈંટની સૌથી નાની બાજુ હોય તે કઈ હોય છે? તો ઈંટની સૌથી નાની બાજુ છે, હું પેન્સિલથી દર્શાવું છે, આ જે બાજુ છે એ સૌથી નાની બાજુ હોય છે. આપેલા ચિત્રમાંથી ઈંટની બાજુ જેવી દેખાતી આકૃતિ પર ખરાની નિશાની કરવાની છે. અહીંયા બાળ મિત્રો ઈંટોની જેવી નિશાની કરવાની છે કે ઈંટો આપેલ ચિત્રોમાંથી ઈંટની બાજુ જેવી દેખાતી આકૃતિ પર ખરાની નિશાની કરવાની છે. ઈંટની કેવી દેખાય છે ઈંટ? તો કે બે પ્રકારે દેખાય. જો સામેની બાજુથી જુઓ તો આવી દેખાય અને ઉપરથી જુઓ તો આવી દેખાય છે. ત્યાર પછી બાળમિત્રો આપણે આગળ જોઈએ તો કે ભાઈ નીચે આપેલા ચિત્રમાંથી ઈંટની આકૃતિ કઈ છે તેમાં ખરાની નિશાની કરવાની છે. તો ઈંટની આકૃતિ કઈ છે? તો કે આ ઈંટની આકૃતિ છે. આ ઈંટની નથી, આ જે મેં ખરું કરેલું છે બાળમિત્રો તે આકૃતિ છે, તે ઈંટની આકૃતિ છે. ત્યાર પછી આપેલા બોક્સની ત્રણ બાજુઓ દેખાય તેવી આકૃતિ દોરો. આપેલું બોક્સ છે, કંપાસ બોક્સ છે અહીંયા બાળમિત્રો, તો તેને ત્રણ બાજુ દેખાય તેવું એક આકૃતિ દોરવાની છે. તો આપણે તે દોરીએ. તેની જગ્યાએ આપણે ઈંટની ત્રણ બાજુ દેખાય તેવી એક આકૃતિ દોરી બતાવું હું તમને. ચાલો આપણે દોરીએ. બાળમિત્રો, પેન્સિલ અથવા પેનની મદદથી તમે આ રીતે બે નાના, એક નાનું અને એક મોટું લંબચોરસ દોરશો એટલે તમારે ઈંટની પેટર્ન બની જશે અથવા ચોરસ બોક્સ બની જશે, તમે જોવો છો તે રીતે. અને આમાં માત્ર ને માત્ર ત્રણ જ બાજુ જોઈ શકાય બાળમિત્રો, તે ખાસ ધ્યાન રાખજો.
પછી પ્રશ્ન છે આગળ, શું તમે ઈંટની ચાર બાજુ દેખાય તેવું ચિત્ર બનાવી શકો? બાળમિત્રો, ઈંટની ચાર બાજુ દેખાય તેવું આપણે ચિત્ર ન બનાવી શકાય, કારણ કે મેં જ્યાં સુધી જોયેલા છે ઈંટોના ચિત્ર ત્યાં સુધી ક્યાંય પણથી જોવો તો ત્રણ બાજુ દેખાતી હોય છે, ચાર બાજુ દેખાતી હોતી નથી. આગળ જોઈએ, પડે નહીં તેવી દિવાલ. એક દિવસ મુનિયા અને જેનાબ ઈંટોથી રમે છે અને તેમની દિવાલ બનાવે છે. દરેકે અલગ અલગ પ્રકારની દિવાલ બનાવી છે. એમાં જેનાબે કુલ ગણીએ તો 6 ઈંટ લીધી છે અને મુનિયાએ 9 ઈંટ લીધી છે. 6 ઈંટની પહેલાં નીચે 3 ઈંટ રાખી જેનાબે, પછી એની ઉપર 2 ઈંટ રાખી, પછી 1 ઈંટ, એટલે દરેક સાંધો છે એ દબાતો જાય છે. તે રીતે જેનાબે દિવાલ બનાવી છે. જ્યારે મુનિયાએ 3 ઈંટ, જે પેલી નીચે 3 ઈંટ છે એની ઉપર જ સેમ ટુ સેમ 3 3 ઈંટું રાખી અને દિવાલ બનાવેલી છે. તો આપણે નીચેના પ્રશ્ન જોઈએ. જેનાબે કહ્યું કે તેણે બનાવેલી દિવાલ સરળતાથી પડી જાય તેવી નથી. જે રીતે મુનિયાએ ઈંટો ગોઠવી છે તે રીતે કડિયાઓ પણ એકબીજા પર ઈંટો ગોઠવતા હોતા નથી. તો આગળ જોઈએ આપણે, જેનાબની જે દિવાલ છે તે મજબૂત દિવાલ ગણાય અને મુનિયાની છે તે મજબૂત ન ગણાય. હાલમાં જ્યાં પણ ચણતર થતું હોય બાળમિત્રો, તો ત્યાં જેનાબે જે ઈંટો ગોઠવેલી છે તે જ રીતનું ચણતર કરવામાં આવે છે, જેથી કરીને ઈંટોની એટલે કે દિવાલની મજબૂતાઈ સારી રહે. આગળ જોઈએ, તમે શું વિચારો છો, કઈ દિવાલ વધારે મજબૂત હશે? તો મેં વિચાર્યું છે અને તમે પણ વિચારજો, ઝૈનાબની દિવાલ છે તે ખૂબ મજબૂત દિવાલ ગણાય. બીજી દિવાલો જુઓ કે જ્યાં તમને ઈંટોની વિવિધ પેટર્નો જોવા મળે. બાળમિત્રો, તમે જ્યાં આસપાસ રહેતા હોય ત્યાં કોઈ નવું મકાન બનવાનું ચાલુ હોય તો ત્યાંની તમે દિવાલ જોજો કે જેમાં તમને ઈંટોની અલગ અલગ પેટર્ન જોવા મળશે. હવે આગળ છે કે દિવાલોની વિવિધ પેટર્ન. અહીં ત્રણ પ્રકારે ગોઠવેલી ઈંટોની દિવાલોના ચિત્રો આપેલા છે. શું તમે ઈંટોની ગોઠવણીમાં તફાવત જોઈ શકો છો? તો અહીંયા જે ત્રણ પ્રકારે ઈંટોની જે દિવાલ છે એ ગોઠવવામાં આવી છે બાળમિત્રો, તો એમાં ત્રણેયમાં અલગ અલગ પ્રકારે ઈંટો ગોઠવેલી છે. જો પેલી દિવાલ છે એમાં આમ ઊભી ઈંટો ગોઠવવામાં આવી છે બધી, ત્યાર પછી બીજી દિવાલ છે એમાં આડી ઈંટો ગોઠવેલી છે, ત્રીજી દિવાલ છે એમાં આડી ઈંટો બધી, પછી બીજી પેટર્નમાં ઊભી ઈંટ, એ રીતે ગોઠવેલી છે. એટલે ત્રણેય દિવાલોની પેટર્ન છે તે અલગ અલગ પ્રકારની છે, પણ આ મજબૂતાઈમાં ત્રણેય એટલી જ બરાબર છે. હવે નીચે આપેલા ચિત્ર સાથે દિવાલનું સાચું ચિત્ર જોડવાનું છે. તો આપણે અહીંયા જોઈએ તો કઈ દિવાલ અને કોની સાથે કયું ચિત્ર જોડાય છે તે આપણે જોડીએ. હું તમને જોડીને બતાવું છું. આ દિવાલ સાથે આ દિવાલનું ચિત્ર જોડાશે, પછી બાળમિત્રો, આપણે જે છે આ દિવાલનું આ દિવાલ સાથે જોડાશે અને આ દિવાલનું આ દિવાલ સાથે જોડાશે. આ રીતે તમે જોડશો, જોશો એટલે નિરીક્ષણ કરીને એટલે સેમ ટુ સેમ તમને જોવા મળશે. આગળ જોઈએ હવે આપણે ઈંટોની જાળીમાંથી જુઓ. જે કડિયાઓએ જાગૃતિ સ્કૂલ બનાવી હતી તેમણે જ ઈંટોમાંથી જુદી જુદી જાળીઓની પેટર્ન દિવાલ ઉપર બનાવી છે. બાળમિત્રો, ઉપર જ્યારે છત પૂરી થાય ત્યારે ત્યાં પાળાપેટ કરવામાં આવે છે. તેમાં આ જાગૃતિ સ્કૂલની અંદર તમે જુઓ છો મસ્ત મજાની ડિઝાઇન કરવામાં આવી છે. વચ્ચે એક ખાનું રાખી અને ફરતીકોર ચાર બાજુ ફૂલ જેવી ડિઝાઇન બનાવેલી છે. જો અહીંયા પણ નીચે પણ સરસ મજાની ડિઝાઇન કરેલી છે નીચેના માળમાં, અને બીજું વચ્ચે આ જે બારી જેવા ભાગ મૂકેલા છે તેમાં પણ સરસ મજાની ડિઝાઇન છે. અહીંયા પણ નીચે પણ સરસ મજાની ડિઝાઇન બનાવેલી છે. તમે આ બંને ચિત્રમાં જાળીની જુદી જુદી કેટલા પ્રકારની પેટર્ન જોઈ શકો છો? તો આપણે ગણીએ તો અહીંયા બાળમિત્રો આપણે જોઈએ તો 1, 2, 3, પછી 4, 5 અને 6 અને 7, 7 પ્રકારની પેટર્ન અત્યારે આપણે અહીંયા આ જાળીની અંદર જોવા મળે છે. હવે આગળ જોઈએ આપણે, આ એક બીજી સુંદર જાળીનું ચિત્ર છે. હવે નીચે આપેલી દિવાલમાં કેટલીક ઈંટોને લાલ રંગ કરી તમારી પોતાની જાળીની પેટર્ન બનાવો. તો અહીંયા બાળમિત્રો, અહીંયા નીચે જે ચોકઠું આપેલું છે તેની અંદર તમારે તમારી રીતે લાલ પેન્સિલ અથવા લાલ પેનનો ઉપયોગ કરી અને મસ્ત મજાની ડિઝાઇન બનાવવાની છે. તો હું બનાવીને બતાવું છું. હું આ નમૂના રૂપ બનાવું છું બાળમિત્રો, તમે તમારી રીતે બનાવજો. મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલની અંદર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને બીજું, જો મિત્રો તમે ધોરણ 4ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ શકો છો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના લિંક છે એ ઝડપથી મળતી રહે.